શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં પાન માવો ખાવા ગયેલા યુવાન ઉપર બે શખ્સોએ છરીના ઘા ઝીકી દીધા. શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં બપોરના સુમારે જૂની અદાવત રાખી બે શખ્સોએ એક યુવાન ઉપર છરી વડે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર ફરિયાદી રોહિત મહેન્દ્રભાઈ ગોયલ નોંધાવી હતી કે ગત તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ બપોરે તેઓ તેમના બનેવી સુરેશ પ્રવીણભાઈ મેર સાથે મોટરસાયકલ પર ખેડૂતવાસ કામે જઈ રહ્યા હતા. બપોરે સાડા ત્રણથી ચાર વાગ્યાના અરસામાં મોતી તળાવ પાસે અબ્દુલભાઈની દુકાને પાનમાવો ખાવા ઊભા રહ્યા હતા ત્યારે હુમલો થયો હતો. ત્યાં હાજર બટુકભાઈ બલોચ અને તેના મિત્રો તોફિક રહે કુંભરવાડાએ સુરેશભાઈને આંતરિક ગાળાગાળી શરૂ કરી હતી. તમે અગાઉ અમારી વિરુદ્ધ કેમ ફરિયાદ કરી હતી તેમ કહી ઝઘડો કર્યો હતો. સુરેશભાઈ ફરિયાદ ન કરી હોવાનું જણાવતા છતાં બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમને માર મારતા ગલ્લીમાં ખેંચી ગયા હતા. ઝઘડા દરમિયાન બટુક પાસે રહેલી છરી તોફિકે ખેંચી લીધી હતી અને સુરેશભાઈની છાતીના ભાગે ઝીકી દીધી હતી. ગંભીર ઈજાને કારણે લોહી લુહાણ હાલતમાં સુરેશભાઈ ઢળી પડ્યા હતા. લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. હુમલાખોરો આજે તો બચી ગયો, પણ હવે જો ફરિયાદ કરી તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત સુરેશભાઈ તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે રોહિતે બટુક બલોચ તથા તોફિક બંને હુમલાખોરો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.